માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Indo Farm 3055 D I tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 16/17ના મોડલનું આ Indo Farm ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કલર કંપની કલર, ટાયર 50થી 60% જેવા ટાયર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. સીટ છત્રી પણ નવા, વાયરિંગ કમ્પ્લેટ, સેલ્ફ વોલ્ટીલેટર બધું જ કમ્પ્લેટ, બેટરી પણ 100% વર્કિંગ, ગેર હાઇડ્રોલિક 100% વર્કિંગ કરે છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. વન ઓનર ટ્રેક્ટર છે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો 2,25,000 આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અને મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો. આ ટ્રેક્ટર તમને પ્રોપર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરના સરનામા વિશેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ચંડીનાથ ટ્રેક્ટર ધોળકા તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9313079263 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગત તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, કોઈ ફોલ્ટ નથી.